વિક્રમ રાજા, વિક્રમ રાજા, અરે પણ શું વિક્રમ રાજા? બધા મને પૂછે, અલે વિક્રમ રાજા, અલે વિક્રમ રાજા ફિલ્મ આવી રહી છે ભાઈ દિવાળીના ભવ્ય તહેવારોમાં, એટલા માટે તમે જોવા જજો એવું કહેવા માગું છું. આ ગીતનું શૂટિંગ હતું આ વિડીયોમાં આપણે, તમે જોયું, તમને ગમ્યું હશે યાર, એટલા માટે કોમેન્ટ કરજો તમને વિડીયો ગમ્યો હોય યાર, બરોબર છે? વિડીયો આપણો સારો હોય તો કહેજો, કોમેન્ટ કરજો તો મને ખબર પડે વિડીયો કેવો હોય, બરોબર છે? મસ્ત પિક્ચર આવે છે વિક્રમ ઠાકોરની, તમે જરૂર જોવા જજો યાર. વિક્રમ રાજા એવું નામ છે પિક્ચરનું, એટલા માટે તમે તમારા દોસ્તોને પણ કહેજો કે આવી ફિલ્મ આવી રહી છે. ખબર જ હોય, ફોન જોતા હોય એટલે. કેવું લાગ્યું ગીત યાર? જોરદાર છે, જોવા જજો, મસ્ત ગીત છે. વિક્રમ ઠાકોરના ગીતની વાત ના થાય યાર, જોરદાર ગીત હોય છે એમના. મને તો બહુ ગમે છે યાર, તમને ગમે છે? કોમેન્ટ કરી દેજો ગમતા હોય તો. એટલા માટે આ સરસ મજાનું ગીત છે આ પિક્ચરમાં, તમે જરૂર જોજો. પિક્ચર જોવા જાઓ ત્યારે પણ, હા અત્યારે નહીં, હજુ તો પિક્ચર આવવાની છે.